હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી પ્રોટીન પાવડરની રેસીપી. તમારા બાળકોને સવારે જો તમે નોર્મલ દૂધ આપતા હોય અથવા તો કોઈ બહારનો પ્રોટીન પાવડર આપતા હોય, એની જગ્યાએ તમે આ બે ચમચી પ્રોટીન પાવડર ડેઇલી દૂધમાં એડ કરીને આપશો, જેના ખૂબ જ ફાયદાઓ છે. તો આ પ્રોટીન પાવડરને તમે આ રીતે બનાવી ડબ્બામાં ભરી તમે ફ્રીજમાં બેથી ત્રણ મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો. તો અહીં મેં અઢીસો ગ્રામ બદામ લીધી છે, અઢીસો ગ્રામ મખાના લીધા છે, અઢીસો ગ્રામ દાળિયા લીધા છે છાલવાળા અને ચારસો ગ્રામ સૂકી ખારેક લીધી છે, જેને મેં આ રીતે નાના નાના પીસીસ કરી લીધા છે. ખારેકનું પ્રમાણ અહીં આપણે વધારે રાખવાનું છે, કેમ કે અહીં આ પ્રોટીન પાવડરમાં આપણે સાકરનો ઉપયોગ નથી કરવાના, માટે ખારેકનું પ્રમાણ વધારે હશે તો એનાથી આ પ્રોટીન પાવડર જે છે એ થોડો સ્વીટ બનશે. તો અહીં સૌપ્રથમ મેં દાળિયા આ રીતે ડ્રાય રોસ્ટ કરવા માટે લઈ લીધા છે અને જે આ દાળિયા છે એના પણ ખૂબ જ ફાયદાઓ છે. દાળિયામાં ભરપૂર માત્રામાં ફાઇબર રહેલું હોય છે, જે કબજિયાતને દૂર કરે છે. તો આ દાળિયાને મેં અહીં મીડિયમ ટુ લો ફ્લેમ પર રોસ્ટ કરી લીધા છે. ત્યારબાદ હવે હું અહીં બદામને પણ રોસ્ટ કરી લઈશ. બદામ જે છે એ તાકાત વધારે છે, સાથે સાથે હાડકાં પણ મજબૂત કરે છે અને હૃદયને સ્વસ્થ પણ રાખે છે. તો અહીં આપણે આ બદામને પણ આ રીતે ડ્રાય રોસ્ટ કરી લીધી છે, એ સરસ ફૂલી ગઈ છે. હવે ત્યારબાદ હું અહીં મખાના રોસ્ટ કરી લઈશ. તો મખાનાને પણ અહીં આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે. મખાના જે છે એ મખાનાથી તમારા શરીરમાં વાત, પિત્ત, કફ અને એને દૂર કરે છે અને મખાના ડેઇલી તમે આ પ્રોટીન પાવડરમાં એડ કરેલા આપશો તો જેનાથી તમારા બાળકને લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે અને મખાનાના બેનિફિટ આ સિવાયના પણ ઘણા બધા છે. હવે મખાનાને મેં ડ્રાય રોસ્ટ કરી લીધા છે. ત્યારબાદ હવે હું અહીં ખારેક ડ્રાય રોસ્ટ કરી લઈશ. તો મખાના જે છે એ મેં અહીં સાઈડ ઉપર મૂકી દીધા હતા અને એને કડાઈમાં થોડીવાર માટે રહેવા દીધા હતા, જેથી કરીને એ આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. હવે મખાના સરસ ક્રિસ્પી થઈ ગયા હતા અને બીજા બાઉલમાં મેં અહીં ખારેક પણ રોસ્ટ કરવા માટે મૂકી દીધી છે. તો ખારેકને અહીં આપણે એમાં એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને શેકી લેવાની છે. અને જે ખારેક છે એ તમારી યાદશક્તિ વધારે છે. જો કોઈ બાળકનું વજન ના વધતું હોય તો એનાથી એનું વજન પણ વધે છે, આંતર પણ મજબૂત કરે છે અને પાચન શક્તિ પણ મજબૂત કરે છે. હવે અહીં આપણે આજે ડ્રાય રોસ્ટ કરી લીધું છે એ બધાને આપણે અહીં ઠંડુ થાય ત્યારબાદ પીસી લેવાનું છે. હવે આ રીતે અહીં આપણે એક પછી એક બધી જ સામગ્રીઓ પીસી લેવાની છે અને પીસતી વખતે હું દરેકમાં બેથી ત્રણ એલચીના દાણા એડ કરીશ. આ રીતે અહીં આપણે મખાનાનો એકદમ ઝીણો પાવડર કરવાનો છે.
એ જ રીતે આપણે બદામ, દાળિયા અને ખારેક એ ત્રણેયનો પાવડર એકદમ ઝીણો કરી લેવાનો છે. હવે બધું પીસાઈ ગયા બાદ મેં એને મિક્સ કરીને એક ડબ્બામાં આ રીતે ભરી લીધું છે. તો અહીં આ પ્રોટીન પાવડર બનીને તૈયાર છે. ત્યારે પ્રિસાએ સવારમાં એનો આ જે મિની જ્યુસર છે એમાં પાવડર લઈ લીધો છે, પ્રોટીન પાવડર બે ચમચી, અને એમાં હુંફાળું અડધોથી પોણો ગ્લાસ જેટલું દૂધ પણ એડ કરી દીધું છે. હવે એને આ રીતે મિક્સર જારમાં લઈ અને એને મિક્સ કરી લેશે, જેથી કરીને દૂધમાં આ પ્રોટીન પાવડર એકદમ સરસ મિક્સ થઈ જાય. તો અહીં જે આ પ્રોટીન પાવડર છે એ જો તમે તમારા બાળકને રોજે સવારમાં પ્લેન દૂધની જગ્યા પર આ રીતે બે ચમચી પ્રોટીન પાવડર એડ કરીને જો તમે તમારા બાળકને ડેઈલી આપશો તો એ બાળક માટે ખૂબ જ ફાયદાકારક છે. સાથે સાથે તમે મોટા પણ લઈ શકો છો. તો અહીં આપણો આ પ્રોટીન પાવડર સાથેનો મિલ્ક તૈયાર છે. હવે જોઈએ પ્રિસા પીવે છે અને એને કેવો લાગે છે એ પણ એની પાસેથી જાણી લઈએ. તો પ્રિસાએ અહીં આ પ્રોટીન પાવડરવાળું દૂધ પી લીધું છે અને એને મને કહ્યું કે મમ્મા, દૂધ સરસ લાગે છે. જો તમને પસંદ આવ્યું હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching and bye.